સવારનો નાસ્તો બને છે ગાઈસ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો સવાર સવારમાં અમારે નાસ્તો બને છે, ચા બનાવી પિયુષે અને હું બધાય સજેશન આપું છું એવી રીતે એ ભાખરી બનાવી.
હાલે, આમાં કઈ વાંધો ના આવે, આમ કરી દઉં.
હાલે નહીં, દોડે આ તો. અમારે ભાખરી બનાવવાની હતી નહીં, ગાંઠિયા ખતમ થઈ ગયા હતા, લેવા ન જવા પડે તો કે હું ભાખરી કે મને આવડશે એ બનાવી દઉં, તો કંઈ વાંધો નહીં, બનાવો, કારણ કે મારે તો ઓલી દવા પીવાની હોય, નાસ્તો તો કરવો પડે.
અરે મારે
મસ્ત બનાવી હો પણ. લાવો ચોડવી તો હું દઈશ ભાવ ભાવે.
વખાણ કરી રાખે એટલે વાંધો ન આવે. બાકી ગમે એ બની જો કલર જો, ડિઝાઇન જો.
એટલે શેપ તો હાલે થોડો ઘણો, એવું ન હોય. ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય તો એવું જ હોય, ક્યારેક ક્યારેક વણ દેતા હોય, પણ આ તો સાવ ફર્સ્ટ ટાઈમ બધું એને કરી, પણ કટકા થઈ જાય, રહે નહીં અહીંયાથી.
નહીં દે.
હા, આ બનાવતા હોય તો આમ રિપેર કરવાની હોય એને ગોળ કરવા માટે.
મારા પાસે નથી બનાવે યાર, બની ગઈ ને એટલે કરી લે પછી પછી.
મને આમાંથી ચીપિયો આ કાઢી દો. ફરક પડ્યો. એ ડ્રોવર ખોલવામાં, હા, એ બધા એમાં છે ને આમ વજન દેવો પડે, પ્રેશર આવે, એટલે એવું કાંઈ મારે કામ કરવાનું છે નહીં, ઓનલી રેસ્ટ જ સાવ છે. આ તો હલનચલન થોડી ઘણી ઘરમાં ને ઘરમાં કરવાની છે ને, એટલે હું અહીંયા ભાખરી ચોડવા આવી. અહીંયા અવાજ તો જો આવે ક્યારનો. તો જોઈએ હવે ઘરનું છે ને કામ ખુશીથી તો બધું પોસિબલ જ નથી બધું થવું, કારણ કે એને વાંચવા લખવાનું ભણવાનું બધું હોય. બપોર સુધી તો 2 વાગે તો 1:30 2 વાગે સુધી સ્કૂલે હોય. એટલે અમારે વિચારવાનું છે કે છે ને મેં ઘર બંધ કરી દઈશું હમણાં થોડાક ટાઈમ માટે, બધા આડાવડા આડાવડા ગોઠવાઈ જશું. કેમ ઘર અત્યારે એમ આમ કિચન બંધ કરી દઈશું એમ.
શું બંધ કરી દેવું? કિચન બંધ કરવાનું, બાકી તો હું તો અહીંયા જ રહેવાનો, ક્યાં જવાનો?
કિચન અમારું અમે બંધ કરી દઈશું અને અમે બધા એ ત્રણેય છે ને આડાવડા બધા ગોઠવાઈ જશું, એવું બધું કંઈક કરવું પડશે, કારણ કે અહીંયા ઘરે કામ કોઈ કામ કરવા આવી શકે એવું તો હવે છે નહીં, એટલે પ્રોપર એક ઘરે માણસ જોઈ જોઈને જોઈએ જ.
બધી બાજુ પૈણી ગયા ને બધે.
નહીંતર અત્યાર સુધી બધા બહુ હેલ્પ કરી અને હવે બધાના મેરેજ થઈ ગયા અને બધાને બિઝનેસ કંઈક ને કંઈક કરતા હોય તો એ કામ હોય, એટલે આપણે કોઈને એવી રીતે ન બોલાવી શકીએ, કારણ કે હવે કોઈ ફ્રી જ ના હોય, બધાય કંઈક ને કંઈક એક્ટિવિટી કરતા હોય. એટલે જો 3 કટકા થઈ ગયા ભાખરીના. હવે નાસ્તો કરી લઈ કે અમારે જવાનું છે આજે બહાર, તો એની બધી તૈયારી કરવાની છે. આમ તો પિયુષને ખુશીએ થોડી ઘણી તૈયારી કરી દીધી છે, મારે કંઈ કરવાની નથી, મને કમ્પ્લીટ કરી દેશે. હસબન્ડ બિચારા હે ને બધું ગોતે છે.
ઈ શેમાં હોય?
એ ઓલું છેલ્લું ખાનામાં બહેણી નીચે.
હા.
ના ના ના, છેલ્લા ખાનામાં નીચે. તેલ ક્યાંથી લીધું ત્યાં? તો આવું બધું થઈ ગયું, ઓલું ક્યાં ને ઓલું ક્યાં.
આમાં.
આજે બંદા કામે લઈ ગયા છે.
બંદા કામ સે ગયા ઈ કે.
અમુક ટાઈમ પહેલા પિયુષને છે ને ચા કહીને તો ચા બનાવતા ના આવડતી. કિચનમાં કાંઈ એટલે કાંઈ ના કરતા. હું અમુક વર્ષ પહેલા જાતી હોય, ગામડે જાઓ અમારા કે ઢાંક જાઓ કે એવી જગ્યાએ બધા રોકાવાનું થતું હોય મારે, તો ક્યાંય એટલે કંઈ ચાય ના બનાવતા, કારણ કે કાંઈ આવડતું જ નહીં. પછી અમે હવે આમ બહાર જતા હોય ને એ ચા બનાવવા માંડ્યા અને એવું બધું કરવા માંડ્યા ને તો આવું બધું થોડું થોડું એને આવડવા માંડ્યું.
કારણ કે બધી શીખવાઈ ગયું એમ.
ભાઈ જે શીખીને એ બહુ કામ આવે. મારા પતિદેવ હેલ્પ કરે છે તો બહુ સારી વાત છે. થોડું થોડું ઘણું શીખેલું હોવું જોઈએ. હું છે ને ઘણા કામ એવા હોય કે જે અત્યારથી હું પર્વને છે ને એ શીખડાવતી હોય, ભલે એને ઇન ફ્યુચર કરવું ના કરવું એ પછીની વાત છે, પણ આવડવું જરૂરી છે. અને પાછું એ ભાઈને શોખે છે, મારી હારે કિચનમાં રોટલી તોડવા આવે મને એવા બધા કામ એ કરતો હોય છે, તો હું એને ના ન પાડું, કરવા. મારો મસ્ત મજાનો આજનો નાસ્તો છે ને એમાંય મને તો તૈયાર મળ્યો છે નાસ્તો, એટલે મોજે મોજ.
હમણાં તારે તૈયાર જ ખાવાનું.
તો લાઈફમાં થોડા થોડા ઘણા ચેન્જીસ તો આવ્યા રાખતા હોય, કંઈક ને કંઈક કંઈક ને કંઈક કંઈક ને કંઈક બદલાવ જરૂરી છે, તો બદલાવ આવ્યા રાખે. ચાલો કાંઈ વાંધો નહીં, નાસ્તો કરી લઈ અને તમારે બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેવાનું છે. આજના દિવસમાં મારે શું કરવાનું છે, ક્યાં જવાનું છે એ બધું
ખબર જ હોય બધાને
શું
કે રેસ્ટ આવે એટલે ક્યાં જાય.
બધાય ન જતા હોય ઘરે, જેને સુવિધા હોય, કોઈ કામ કરે હોય ન જાય. ક્યાં જાય બધા?
બાપા ઘર.
એક ટ્રીપ ઉપર જતા ને એ ફિલિંગ આવે. આ તો બધા થેલાનું
તમારે ના એકવાર નાવાનું મારે.
ના યાર, હાવ તો ગયો રેડી.
તો અઠવાડિયે એકવાર કે ન્યુ યર ના દિવસે નવા કપડા, નવા દૂધમાં.
ન્યૂ યર હોય તેથી એક દિવસ નાવાનું ખાલી. તો ગાઈઝ અત્યારે વાગ્યા છે બપોરના 3 અને જો તમે સામાન તો જોયો જ હશે, અમારા બધા એક બેગ રેડી થઈ ગયા છે. હું જાઉં છું એક મહિના માટે મારા પપ્પાની ઘરે.
અહીંથી રિમોટ જો
અત્યારે કોઈ જાય એક મહિના માટે?
અરે,
એક મહિના માટે જાય પપ્પાના ઘરે?
શ્રાવણ મહિનો કરવાનો, આખો આખો શ્રાવણ મહિનો કરવો હે તારે?
હા, શ્રાવણ મહિનો. આમ તો પછી જાજાદી થઈ જાય તો ઘણા એમ કે આ બેન રીસામણે આવી છે.
કાંઈ એવું ન લાગે, હું કેમ લાગે? આપણે આપણો મનના આપણે માલિક હોય. ગામ ગમે કે ગામનું થોડું જોવાનું તો એમાંથી નવરા
ગામનું કોઈ દિવસ જોવાનું જ નહીં એનું.
ગામ કી કરી તો નવરા જ ન થાવ તમે.
મને અત્યારે પિયુષ મૂકવા આવે છે ઢાંક. હું જાઉં છું મારા પપ્પાની ઘરે રેસ્ટ કરવા માટે અને પર્વ ખુશી એના બસ બેગ રેડી થઈ ગયા છે, એ જાય છે એના માસીની ઘરે. તો
હવન જગ્યાએ હવન અલગ અલગ
તારો લંચ બોક્સ લઈ જાય એક.
બધું રેડી થઈ ગયો છે અને 2-3 કલાક આમ તો પહોંચશું ત્યાં થઈ જાય, 6 વાગી જશે, 5-6.
બધી બાજુ હાલત નથી આવે.
અને રિટર્ન આવવાનું છે પિયુષને. એટલે
પાણી હાલત થાય છે.
આજ સવારના એ ફ્રી નથી, સવારના કામ કરે છે, મતલબ બહારના એના કામ હોય. અને પછી અત્યારે જમીનને હમણાં ફ્રી થયા અને હવે નીકળશું, પછી 6 વાગે પહોંચશું. ત્યાંથી થોડીક વારમાં જ નીકળી જશે અને અહીંયા 10, 9-10 વાગી જશે પહોંચશે ત્યાં. તો બધા એને ટાટા બાય બાય.
Bye bye.
થોડાક ટાઈમ પછી મળ્યા બચ્ચો.
એક મહિને બાદ મિલતે हैं दोस्तों.
નહીં ગયા.
કેટલા દિવસ બાકી છે ગણો છે?
15 દિવસ 12.
10-12 દિવસ, ખાલી 10-12 દિવસ પછી મળ્યા તો.
હા, એટલા દિવસ પછી મળ્યા. જો બરાબર, અમારા ટોટલ અમે ખાલી બે જણા ને ચાર ને પાંચ થેલા થાય છે, બોલો, પાંચ.
પર્વના ખુશીના જવાનું તો મારે ઝાઝા દિવસ માટે છે, પણ આ બધા જેટલા બી બેગ દેખાય ને બધા પર્વ ખુશીના છે.
ના ઓ ભાઈ, જો એક, બે ને ત્રણ મમ્માના છે.
એના કપડાના હોય, પ્લસ એના સ્કૂલ બેગ છે અને એક્સ્ટ્રા બુકો અહીંયા જે પડી હોય એ બધા હોય, એટલે એમ વધારે થઈ જાય.
મારા સ્કૂલના બેગમાં, મારા સ્કૂલની બેગમાં મને એવું લાગે છે કે મેં હે ને આખા વરના ચોપડા લઈ લીધા હોય ને બધા.
ચોપડા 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 જ છે. જો આખી સામાનની ગાડી ભરી દીધી છે.
એવું લાગે કે હવે મને ફિલિંગ આવે કે ઘર શિફ્ટ કરી. હવે મને એવી ફિલિંગ આવે ઘર શિફ્ટ કરી.
અત્યાર સુધી કે ક્યાંક ટ્રીપ ઉપર જતા હોય ને એવી ફિલિંગ આવે છે, અને અત્યારે કે ઘર શિફ્ટ કરતા હોય એવી.
એવું નતું અહીંયા ને આમ થેલા થેલા
એટલે આ મારું જો આ ટેબલ ને એવું છે મારે બેસવા માટે.
રીતના છે ને બધું સામાન આમ ભરી ભરીને ખચો ખચીમાં લે, એટલે એવી ફિલિંગ આવે.
પર્વન ખુશી બે જાય છે એની ગાડીમાં અને બસ સામાન ખાલી અમે બે મૂકવા માટે જઈએ છીએ.
પિયુષભાઈ, તમે હરખી સાફ નથી, ક્યાંય ધૂળ છે.
બીજી થોડી થોડી થઈ ગઈ.
ખાલી સામાન ખાલી થઈ અત્યારે અહીંયા છે. હી હી હી.
આમાં તમારે ચંપલ યાર એવું તમારે ને?
હા, એ લીવર દેશ ગાડીમાં.
હા, રેડી. હવે આવડું છે. હા, હવે આરામ કરો, મૂકવાની પાછી રિપેરિંગમાં, પાછી રિપેરિંગ, મેન્ટેનન્સ.
15 દી પછી મળ્યા. રિપેરિંગ, ગાડી સર્વિસમાં દેવાની હે. હું થોડીક થઈ ગઈ છે ગાડી ખરાબ.
ઉતરી જાય બીજી
અમારી ગાડી સર્વિસમાં જાય છે ગાઈસ. આ ગાડી આ પર્પલ કલરની રહી ને ગાડી સર્વિસમાં જાય છે. ઢાક સર્વિસ બહુ સારી કરે ને એટલે ત્યાં જાય છે. નહીં,
હા, ધીરે હલવાના.
રોબોટની જેમ હાલે. મારી મમ્મી હાલે ને જોવા જેવી હોય.
પ્રોગ્રામ.
Bye bye.
મેહુલે મૈડા છે મંડાણ.
થોડીક વારમાં આવવાનો છે મેહુલિયો.
આવ્યો ધરતીનો હું કે હું એવું કંઈક આવે.
ધણી રે મેહુલિયો. વાદળું તો જો ગાઈઝ કેવું છે, ચડ્યું છે ને હમણાં ધોધમાર વરસાદ આવશે. જો અમે હમણાં વડાળા પહોંચી જશે. વડાળા અહીંથી 5 કિલોમીટર દૂર છે ને આ બધા છે ને નવી પવન ચક્કી નખાઈ ગઈ છે અહીંયા. ખેતર તો એવા મસ્ત લીલા છમ લાગે છે. વધારે પડતી માંડવી જ છે આ બાજુ, કપાસ બહુ ઓછા દેખાય છે. ગાઈઝ હવે અમારો બ્રેક આવશે ડાયરેક્ટ ભાયાવદર, ત્યાં અમે થોડીક વાર બ્રેક લેશું.
હા, હવે ભાયાવદર ઉપર
એટલો રસ્તો ખરાબ છે કે એની વાત જવા દ્યો. 2-3 કિલોમીટરનો રસ્તો છે ને 20 થી જો 15 ને 20 થી ગાડી ઉપર જ નથી જતી.
એ ખીજડીયાથી વડાળી સુધીનો રોડ તો હજી હમણાં નવો થયો છે.
આ નવો કેમ આમ જોવો તો ખરી ખાડા.
આ નહીં, આ તો હવે આ તો કોઈ દી નથી થયો, પણ ઓલો જે ખાડા તે જોઈને આવીશ ને એ ખાડા આજે હમણાં જ નવા થયા છે. રોડ થયો ને વહેલું તારે બતાવવાની જરૂર, અત્યારે તો મોડી થઈ ગઈ. દિવસે બનાના
ક્યારની ગાડી છે ને 15 થી 20, 15 થી 20 બસ એટલું છે.
2 કિલોમીટર 20 કિલોમીટર.
જો અહીંયા શહીદ મહેશભાઈ કરીને કોઈ આર્મી મેન છે ને, એની પ્રતિમા મૂકેલી છે. તો ગાઈઝ અમે પહોંચી ગયા છીએ ભાયાવદરમાં. ભાયાવદરમાં કંઈક નાસ્તો કરવો પડશે, બહુ ભૂખ લાગી છે અને થોડી ઘણી વસ્તુ મારે લેવાની છે. મારે એટલે કે પિયુષને. અહીંયાની ફાફડી ફેમસ છે, ફાફડી ને ગાંઠિયા ને એવું. તો હવે હું તો અહીંયા આવીશું નહીં ત્યાં, એટલે નાસ્તામાં પ્રોબ્લેમ થાય ને, એટલે એ નાસ્તો કરવા માટે અહીંયાથી લેતા છે.
આ બસ સ્ટેન્ડ તો જૂનું બસ સ્ટેન્ડ કેવા તો કોણ જાણે.
થોડુંક આગળ આવે બસ સ્ટેન્ડ અહીંયાથી, પણ અહીં પબ્લિક કેટલું છે જો.
હા
તો બસ સ્ટેન્ડ પાસેનો એરિયો છે ત્યાં આવી ગયા છે. જો અહીંયાથી પિયુષને ફાફડી ને એવું લેવાનું છે, એટલે લેવા આવી ગયા છે. કેટલું પબ્લિક છે જો અત્યારે. ભાયાવદરમાં પટેલ સ્વીટ્સમાંથી અત્યારે ગાંઠિયા લેવાય છે. જો આ ભાઈ આપણા વિડીયોઝ જોવે છે.
હા, સબસ્ક્રાઈબર હા, એને અમે તમારા વિડીયો જોઈ છીએ હો.
હા, <laughs> વિડીયો જોવા માટે thank you so much.
હા,
હા, એમ છે. તમે લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો અમારા વિડીયોને.
લાઈક કરતા હોય તો તમારા વિડીયો આડા આવતા હોય ને. હવે આપણે હું સેવ બાકી રહી.
ચવાણું લીધું.
તો કહેતી ને
ભાયાવદરમાંથી બધી શોપિંગ થઈ ગઈ છે. ભાયાવદર ફૂલ ટ્રાફિક વાળું છે, ગમે ત્યારે જોઈએ ને ત્યારે પબ્લિકથી આમ આમ સરસ રઢિયામણું લાગે, એમ થાય કે માણસો માણસો દેખાય. અમારા બાપુજી છે ને અઠવાડિયામાં 2 થી 3 વખત એટલે જ આવે છે અહીંયા, મજા આવે એમ બેસવાની ને એને.
ભૈરું ભૈરું હોય ને આખું ગામ હોય ને એમ મજા આવે.
હા,
બસમાં મામાના ઘરે આવતા હોય ને તો આમાં આપી પેરું આમ આમ ગેટ જોઈને મજા આવી જાય. ભાઈ, ઢાંક આવી ગઈ.
ઢાંક આવી ગઈ એમ થાય. સાતમે મેળો કરવા આવતા હશો ને મામાના ઘરે?
આઠમ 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 આવીને.
જુઓ કેવો વરસાદ આવે છે, ફૂલ તડકો અને વરસાદ આવે છે. ઢાંકના ડુંગર દેખાવા માંડ્યા છે ગાઈઝ મને.
અપ્પા કા એરિયા એમ ને તમારે.
પિયુષને છે ને એના મામાની ઘરે આવતા ને તેની યાદ આવી ગઈ. તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ અત્યારે વેણુ ડેમ. તો અહીંયા છે ને થોડીક વાર માટે બેઠા હતા, મતલબ 5-10 મિનિટ, આમ તો 5-10 મિનિટ થઈ છે. જો અહીંયા સામે મંદિર છે અને એટલા બધા પક્ષીઓ બોલતા હતા ને એવું હતું ને, તો બસ હવે 5-10 મિનિટ અમારે થઈ ગઈ છે. તો હવે અહીંયાથી નીકળશું. પિયુષને લેટ થાય છે, હજી ઘરે જઈને પછી જમશું, જમીને નીકળશે એટલે થોડુંક લેટ થશે. તો હવે બસ અહીંયાથી નીકળી છે. લીમડાનું ઝાડ છે, એમાં કેટલા બધા માળા છે સુગરીના, બહુ બધા માળા છે. એટલા મસ્ત પક્ષીઓ બોલતા હતા. નીકળી છે અહીંયાથી અને બસ ઓનલી 5 જ મિનિટમાં ઢાંક.
લીધી.
હાલો.
હાઈ, તમે આવી ગયો ભાઈ.
હે, સાતમ આવી હે?
સાતમ આવી ગઈ, હા.
શ્રાવણ મહિનો હે, સાતમ નહીં.
શ્રાવણ મહિનો આવી ગયો છે.
હા.
પેલી સાતમ, આપણી સાતમ તો વહી ગઈ, પણ જન્માષ્ટમી આવી છે.
હા, અચ્છા, જન્માષ્ટમી.
3 કલાક થાય પહોંચતા ને સવારે.
આ દીદી જન્માષ્ટમી કરો નહીં, સાતમ આઠમ નહીં, તમે શ્રાવણ મહિનો કરવા પહેલી વાર આવ્યા.
મારી મમ્મી આવી ગયા.
આ દીદી શ્રાવણ મહિનો કરવા.
મારી મમ્મી આવી ગયા કે હું જોતી.
જેન્સી, આ બેનને તો લાંબુ વેકેશન કરવાનું.
કે હું તો અહીંયા થોડાક ટાઈમ જ જોવા મળીશ કા. જય શ્રી કૃષ્ણ બાબુ.
જેન્સી બેન ચા બહુ સારી બનાવી હતી, ઇલાયચી વાળી.
thank you. મને ચાનો રિવ્યુ આપો તો પિયુષ કુમાર.
સરસ હતી ચા.
મીઠી હોય એટલે થોડી
જરૂર જ હતી ચાની.
જરૂર હતી ને, બહુ ખરેખર મસ્ત હતી ને.
રસ્તામાં ક્યાંય ઉભા રહ્યા ને એટલે પીધી નહીં ક્યાંય.
હવે
બાબુ આવી ગયા છે.
થાકે ત્યાં ઉભું રહેવાનું થાય એટલે મજા આપણે મજા આવે નહોતું ઉભું રહેવાનું.
ઓય હા.
બ્યુટી ચેન્જ થઈ ગઈ છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વચ્ચે ઊભા રહીએ. 8 વાગી ગયા છે અને જમવા બેસી ગયા છે. આજે બનાવ્યા છે ભજીયા. ગરમ ગરમ ભજીયા ખાય છે ને સાસુના બનાવેલા ભજીયા બહુ ભાવે પિયુષને. ફુલવડા ક્યાં બનાવ્યા? મને તો દેખાતાય નથી અહીંથી. મરચા ને ફુલવડા. તો તમારા ફુલવડા ભજીયા જેવા થાય કે બીજા એ કઈ જરૂર ન પડે, કેમ? એકદમ સોફ્ટ મસ્ત.
છાશ ઠંડી કેવી બધી?
ઠંડી જ છે.
ઠંડી બહુ ના પીવે. ચાલો, બધા ગરમ ગરમ ભજીયા ખાવા.
મસ્ત બનાવ્યા એમ ને?
સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 9 અને અમે જમી તો લીધું હતું વહેલું, 8:30 વાગે I think Piyush વહી ગયા. હા, અત્યારે નીકળી ગયા, જમીન સીધા જ નીકળી ગયા, બહુ ટાઈમ નહોતો એટલે, કારણ કે રાજકોટ પહોંચવાનું હતું એટલે તોય 12 તો વાગી જ જશે, 11:45, 12 વાગી જશે. રાત તો થાકી ગયા છીએ તો સૂઈ જવું છે. અને બસ હું ને મારા માતાજી બે છીએ, તો જોઈએ અત્યારે કામ સાફ સફાઈનું કરે છે, વાસણ એને સાફ કર્યા ને એવું કર્યું. તો તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. હમણાં તમને ઢાકના વિડીયો જોવા મળશે, પણ બહુ લિમિટેડ, કારણ કે મારે વધારે પડતો રેસ્ટ કરવાનો હોય. પણ જ્યારે મારે વોકિંગ કરવાનું ને એવું બધું કંઈક કંઈક હશે ત્યારે હું થોડી ઘણી ક્લિપ લઈ અને બધાય સાથે વિડીયો શેર કરીશ, કારણ કે મારે આખો દિવસ બસ રેસ્ટ જ કરવાનો છે, બીજું કાંઈ કામકાજ કે કાંઈ કરવાનું છે જ નહીં. સાવ એકદમ સ્લો ચાલવાનું, સ્લો ઊભું થવાનું, એવી રીતે બધું છે. એટલે એટલી બધી ક્લિપ ના થાય, પણ હું જો સાવ કાંઈ એડિટિંગ એ ના કરું, સાવ કાંઈ કામ ન કરું, તો સુતા સુતા શું કરું? એટલે હું વિચાર્યું કે થોડી ઘણી વિડીયો ક્લિપ લઈ અને પછી વિડીયો એડિટનું ને એવું કામ કરીશું, એટલે મારો થોડો ઘણો ટાઈમ પાસ થાય. એટલે સુતા સુતા તો બીજી એક્ટિવિટી તો કાંઈ થાય નહીં. ખુશી મને બહુ બધી બુક આપી છે, આખી છે ને એની બેગ ભરી દીધી છે, એટલી બધી બુક આપી છે. તો બુક રીડ કરવાનું ને એવું કામ કરીશ દિવસના. પણ હવે જોઈએ આપણે, જેટલા દિવસ અહીંયા રોકાય એટલા દિવસ ટાઈમ પાસ તો ફૂલ કરવો જ પડશે. હમણાં તો બધા લોકો છે એટલે વાંધો નહીં આવે, કોઈને કોઈ વાતચીત કરવા માટે મળી જ જાય. પણ સાવ એકલા હોય ને અત્યારે બુક વાંચવાનું ને એવું બધું કામ થઈ શકે, તો એવું કરશું. ચાલો, તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હમણાં સબસ્ક્રાઈબ બહુ એટલે બહુ ઓછું થાય છે, સબસ્ક્રાઈબર હમણાં ઇન્ક્રીઝ થતા નથી. ચાલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય બધાને.